Hello guys, good morning, જય માતાજી. તો બધાને માતાજી હાજર રાખે એવી આપણી શુભેચ્છાઓ. અને આજનો બ્લોગની શરૂઆત કરીએ તો આજે આપણે જેને મારો નેક્સ્ટ બ્લોગ જોયો હશે એને ખબર જ હશે કે આપણે શું વાત કરી હતી કે આજે અમારે કરવાની છે ઘરની સફાઈ. એટલે જો આજે તો ઘરમાં બધું પડ્યું છે એવું વેરવિખેર, કારણ કે આજથી આપણે ઘરની સફાઈ કરવાની છે એટલે પહેલાં ઘરકામ કાઢવા માટે બધું નીચે ઉતારવું પડશે. તો પહેલાં એ કામ કરીએ. રુદ્રાક્ષના પપ્પા આજે રુદ્રાક્ષને વાલી મિટિંગ હતી એટલે તે ગયા અહીંયા કણ, અને મારે હવે ઘરનો સામાન બધો નીચે ઉતારવાનો હે. એટલે જો તમને દેખાય ને પાછળ ઉપરના વાસણ રહે ને બધા, એ બધા મારે નીચે ઉતારીને બારે બાજુવાળી રૂમ હે ને અહીંયા લઈ જવાના, કારણ કે એક સાથે તો આટલા બધા વાસણ ઘસીને ઘર સાફ થાય નહીં, કારણ કે સેપટ પાડવાની, બધો સામાન બહાર કાઢવાનો. એટલે પહેલાં હું અહીંયાથી જો ગોદડા બધા હે ને સેપટવાળા ન થાય એટલે બધા બહાર નાખી દઉં પહેલાં, પછી વાસણ નીચે ઉતારીને બધા એક એક કરીને લઈ જાઉં, કારણ કે બધું એક હંગાત તો કેવી રીતે કરવું. એટલે પહેલાં હું ગોદડા બહાર નાખી દઉં, પછી મળીએ. ગાઈસ, ગોદડા મેં બહાર નાખી દીધા છે અને આટલા વાસણ અહીંયા મેં નીચે ઉતારીને મૂક્યા ઘોડાના. અને હવે આ ઉપરના વાસણ નીચે ઉતારવા છે, પણ કોઈ હેલ્પ કરવાવાળું છે નહીં, એટલે કોકને ગોતી લાવું પહેલાં બહારથી, તો મને વાસણ નીચે ઉતરાઈ દે, પછી હું બાકીનું કામ કરું. પછી આપણે જો આ બધા સોફા અને આ બધુંય આજ બહાર લઈ જવાનું છે, કારણ કે ઘરની પૂરી ડિટેલમાં સફાઈ કરશું એટલે આ બધું બહાર કાઢવાનું થશે આજે. જો નીચેનો સામાન બધો બહાર લઈ ગઈ હું હવે, અને હવે આપણે કરવાનું છે ફ્રીજ ખાલી. આમ તો મોટા ભાગના લોકોના ફ્રીજમાં તો સામાન જ હોય, મતલબ બરફ બનાવવાનું ને એવું. અને જો અમારા ફ્રીજમાં તમને શું દેખાય છે? વાસણ. એનું કારણ એવું છે કે અમારું ફ્રીજ છે અત્યારે બીમાર, એટલે તમને નીચે પણ બતાવું. જો ત્યાં અમે થોડો સામાન જ ભર્યો ફ્રીજની અંદર, કારણ કે આખા ફ્રીજમાં અમારો સામાન જ તમને જોવા મળશે, કારણ કે અમારા ફ્રીજનો તાળો તાવ આવ્યો છે એટલે એને લઈ જવાનું અમારે દવાખાને. એટલે આપણે કાઢી લઈ ફ્રીજનો સામાન છે ને આપણે હવે આ બધું બહાર કાઢીને અને લઈ જવાનું ઠેકાણે કરવા. એટલે બધો સામાન બહાર કાઢી લઈ ફ્રીજનો. જો આપણે ફ્રીજ આખું ખાલી કરી દીધું છે અને હવે આ આખું ફ્રીજ આપણે લઈ જવાનું છે બહારે ઉચકીને, કારણ કે એને સાફ કરીને ધોવાનું છે, પછી રિપેરિંગ કરવા આપવાનું છે. ફ્રીજ ખાલી કરી નાખ્યું અને ફ્રીજમાં જો આટલો સામાન નીકળ્યો મારે જે એક્સ્ટ્રા હતો, એટલે મેં ફ્રીજમાં બધો મૂકી દીધો હતો, કારણ કે ફ્રીજ બગડી ગયું હતું. એટલે હવે આ બધું કાઢી દઉં અને બહાર લઈ જાઉં ધોવા માટે.
કામ તો હોય જ ને. જો આપણે બધો સામાન હવે બહાર કાઢી નાખ્યો હે અને ગોઠવી દીધો, વેચવા કાઢવાનું બધું. આ કોઈને લેવું હોય તો કહેજો, બધું વેચીને આપી દેવાનું. ઘર સાફ ના કરવું પડે ને બીજી વાર. એટલે જો આન બાજુ વાસણ કાઢી દીધા મેં ઘોડાના. અને હવે ઘરમાં આપણે ઉપરથી ઉતારવાના વાસણ. અને જો મોટા ભાગનું ઘર મેં ખાલી કરી દીધું, ગાડલા ને ગોદડા ને બધું લઈ જઈ લઈ જઈને. અને હવે આપણે આ ઉતાર લો, પહેલાં ઠેલો ઉતાર દો, એ બધું નીચે મૂકી દેવાનું. ઠેલો ઓલા નીચે મૂકી દો, ટક નીચે
નાખું.
નાખી દો, કપડાં છે.
હમણાં.
કારણ કે ઉંદેડિયું ખોખામ બહુ જતી રહી હોય એટલે ઘર સાફ કરવું જરૂરી હતું. અને નીચે જુઓ તમે, ખાલી નીચે જુઓ, આ બધે આ કચરો નહીં દેખાતો તમને? આ ઘર સાફ કરવાની જરૂર નહીં આપણે. આટલો બધો તો કચરો હોય ભાઈ, કેટલું ઘર સાફ કરવાનું ના હોય. એ બધા જો ખોખા કાપી નાખ્યા ઉંદેડીએ.
લઈને જાય રે.
તો લઈને જાણતા હું બધું નહીં લેવાનું હોય.
એ બધું આ પછી હું લઈને આવું જા.
હવે તો બહાર સામાન લઈ જઈ બધું બહાર કઢાઈ દો, ઓલા મૂકી આવું, પછી આપણે હે ને રાંધવાનું બનાવી દઈશું. ચલો ઉચકાવત કરી, વજન જેટલો આમાં જોવો તો ખરી કાચનો. હવે આમાં પાવર લઈને નાખી દો, હું વજન કરું કેટલો થયો મારો વજન.
70 કિલો.
70 71 હતો. જોઈએ વજન ઓછો થયો હતો નહીં થયો મારો. 70 71 નો 70 છે જ નહીં, વજન ઓછો કરવાનો. આ બધું હવે હે ને આખા ઘરનો સામાન એ લાઈન મૂકી દઈએ, પછી ધીમે ધીમે થોડું થોડું સાફ કરશું.
આવી રીતે એકું ખવાય.
બનાવવાના પનીર ભરાવતા નહીં આ માડીમાં મેં ઘર સાફ કરી ને આ બધી ડીશો જો આ બધું ધોયું હતું. શું કામનું તો ઉંદેડીએ બધું બગાડ નાખ્યું. જો ઓહો બાપરે, આમ જો તો ખરી ઉંદેડીએ શું હાલત કરે વાસણના. અને આમાં મોટી ઉંદેડી મારવાની ગમે તે કરી.
આ એક એક જો વાટકી.
બહાર જતી રહી હશે ઓમદેવી.
હા.
બહાર જતી રહી હશે.
બહાર નહીં જઈ, અંદર જઈ તિજોરી પાછળ. આ બધી વાટકી જો મસ્ત મેં ક્લીન કરીને રાખી હતી. આની વાર રેસીપી બનાવવા વાટકો કાઢ લો એક અલગથી, એક આ વાટકો અને એક આ ડીશ રેસીપી શૂટ કરવા માટે. ગડ્ડુ, શું કરી? આ બોલ્યા તો વાટ ગયા.
ના ઉઠાવાય, મૂકી દે. તાકાત વાળો હે, પાડી દઈશ, પાડી દઈશ, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે. ના પાડી દઈશ. ના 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 ના, મૂકી દે, મૂકી દે, ના લઈ જવાય. પ્લીઝ પ્લીઝ, કશું જ નહીં, મૂકી દે.
ના તો કીધે ના ઉચકાય. ચલો મમ્મી જાય ગડ્ડુ ઘર છોડી. આવું હે, આવજો, मैं जा रही हूँ.
તું મૂકી દે ને ભાઈ, તારે કશું થાય નહીં.
घर छोड़ के जा रही हूँ.
બાય બાય કહી દે ગડું. જાઓ, ઉપડી જાઓ કે.
ઓલી બાજુવાળી ઓયડી મમ્મી કરે ને તો બધું એમાં મૂકી દે. જો ગાઈસ, આપણે હવે હાવણી લઈને આવી ગયા હી અને હવે આપણે પાડવાની હે સેપટ. તો શરૂઆત કરી દઈએ દિવાલોથી. દિવાલોથી હવે સેપટ પાડવાનું ચાલુ કરવાનું છે. અને સાડલી પર હું પહોંચાઈશ નહીં એટલે કોકના ચડાવવા પડશે ઉપર. હવે બધા હે ને સાફ કરવાના. બાબા તૈયાર થઈ ગયા સેપટ પાડવા માટે. હરખી સેપટ પાડજો, ઉપર ચડી જાઓ પહેલા સાડલી ઉપર. વિડીયો જોશે કોક તો કહેશે કે આ શું હેલ્મેટ પહેરીને કોણ સેપટ પાડતું તું? નહીં, હાવણી ના ભાગી નાખતા, નકર નવી હાવણી. હા, કાલે જ ઉદઘાટન કરી હ, ઠેકાણે ના થઈ જાય. હા, સેપટ સેપટ જો ઘરમાં કઈ સેપટ પડી અમારે, આમ જુઓ તો ખરી. અને સૌથી વધારે કચરો અમારા અહીંયા જુઓ કબાટની બેની પાછળ, કારણ કે કબાટ હલતા નહીં ને એટલે અંદર સામાન ભરેલો છે. અને બહાર તમને બતાવું, જો કેવું પડ્યું આજે અમારા ઘરમાં.
અને ગડ્ડુ ભાઈ હવે હાલ્યા બેટ દડો લઈને રમવા. હવે આપણે કરશું કામ. હજી આને અરીસાને હજી બહાર લઈ જવાનો છે, આપણે બહાર કાઢવાનો છે. અને આ બધે સામાન પડે એ બધાને બહાર લઈ જવાનો હજી સાફ કરવા. અને આ જો અમારે હેલ્મેટ વાળા ઝાડુ મારે ને ઉપર પંખો હે. આપણે નીચે ઊભા રહીએ, ઉપર સાફ કરી દે, પછી આપણે આવશે નીચેનો વારો આપણે સાફ કરવાનો, કારણ કે હું ઉપર ચડી શકતી નહીં ને એટલે. ઉપરનું કામ પતી જાય પછી આપણે કરશું નીચેની સફાઈ. આ બધું સાફ કરી જાય નીચેનું ને આપણું આ ગીત વગાડું. હેલો ગાઈસ, જો કચરો અત્યારે ભરાઈ ગયો, પોતાય કરી દીધા એટલે ઘર મસ્ત ચકાચક થઈ ગયું છે અને મસ્ત સફાઈ થઈ ગઈ. આપણે જો બધી બાજુ દેખાય ને. હવે આપણે ખાલી બહારનું કામ રહ્યું છે. જો ઓસરીનો એ બધો ભાગ અસલ ચકાચક સાફ થઈ ગયો છે, કચરા પોતા બધું થઈ ગયું છે. ખાલી હવે આપણે બહારના ભાગમાં હવે અહીંયા સેપટ પાડી દીધી બધે બહારથી ને પોતા બોતા બધું થઈ ગયું અહીંયા પણ. હવે ખાલી અહીંયા બહાર જે સામાન છે, હવે આપણે જો આ સામાન બધો બહાર કાઢેલો છે ને એને ઘરમાં લઈ જવાનો ઝાપટી ઝાપટીને. અને હવે પાણી આવશે એટલે આપણે ધોવાના છે આ વાસણ. અને બાકીના વાસણ મેં અહીંયા મૂકી દીધા ભરીને, એ પછી સાફ કરીશ હું. સાફ કરતાં કરતાં હું ગડ્ડુને ચાનો બ્રેક પાડ્યો છે. જો હું ગડ્ડુ બે ચા પીવા બેસી ગયા, હવે થોડો ચા નાસ્તો કરી લઈએ. મેં કહ્યું ચા નાસ્તો કરવો પડશે, કામ કરતા કરતા ભૂખ લાગી ગઈ નહીં?
મમ્મી, આજ આવું આવું મેં આમાં લેકે આવું લેકે નતું मैं आओ नहीं लाया, मैं एक पीस ही करता है इंजेक्शन लगा के जो ही लगा।
ચા પી લો. હાલો હવે, હાલો હવે બીજું કામ કરવાનું, ચા પી કરવાનું તો ક્યાં કામ કામ કરે નહીં, ટીવી જોવા બેઠા બેઠા. આટલા ડબ્બા ધોઈને અહીંયા ગોઠવી દીધા, ધોઈને મૂકી દીધા હે. અને ઘોડાના વાસણ ધોઈને એમાં ચડાવી દીધા હે અસલ. પણ હવે બાકીનું કામ હે ને કાલે કરીશ, કારણ કે આજે મોડું થઈ ગયું, સાંજના વાગી ગયા 7. અને જો આ બધું નીચે પડ્યું લુખી લુખીને રાખ્યું હે, અડધા ડબ્બા ધોઈને, અને બાકીના જો ઉપરના વાસણ બધા નીચે બાકી મૂકવાના, એટલે બાકીનું કાલે કરશું. આજના માટે બસ આટલું જ.
અને જો ઘર હવે મોટા ભાગનું સાફ થઈ ગયું છે, હવે બાકીનું બધું અમે કાલે કરશું, કારણ કે અહીંયા બધા લબાચો પડ્યો છે એટલા માટે આ બધું કામ હવે અમારે કાલ મૂકીશ ત્યાં, કારણ કે આજ જો સાંજ થઈ ગઈ છે, વાતાવરણ અંધારું થવા આવ્યું ને એવું રાંધવાનો ટાઈમે થઈ ગયો ને જો આ બધું હજી મારે મૂકવાનું અત્યારે ગોદડાને એવું, એટલે પહેલાં ગોદડાને એવું બધું મૂકી દઉં, પછી રાંધવાનું કરી દઉં, બાકીનું કામ. સફાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે અને બધું કામ હવે ખતમ થઈ ગયું છે. અને કપડાં ધોઈને આપણે જો વાયર પર બહાર નાખી દીધા છે, એટલે બધું કામ આજે સંપૂર્ણ ખતમ થઈ ગયું છે. એટલે કાલથી આપણે એક નવો વ્લોગ બનાવશું. એટલે તમને આજનો મારો વ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. પ્લીઝ લાઈક કરો.